હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું જીરા ખારી. તો જીરા ખારી કેવી રીતે બનાવવાની તે આપણે જોઈ લઈશું અને કેટલી સામગ્રી જોશે ને એ ખારી આપણે ઓવન વગર બનશે ને એટલી મસ્ત ક્રિસ્પી બને છે ને, તો તે બનાવશું. તો તે કેવી રીતે બનાવવાની તે આપણે જોઈ લઈશું. આપણે બનાવશું આ જીરા ખારી. તો જીરા ખારી બનાવવા માટે એક બાઉલ મેં મેંદો લીધો છે. આમાં તમે ઘઉંનો અને મેંદાનો પણ ઉપયોગ કરી શકો, બે મિક્સ પણ કરી શકો. તો તેના માટે આપણે એક ચમચી જીરું લેવાનું, એને હાથથી આમ ક્રશ કરી લેવાનું, ખાલી હાથથી જ કરી લેવાનું, મસરી લઈને એટલે થઈ જાય. ને થોડુંક આપણે મીઠું લેશું ટેસ્ટ પ્રમાણે. હવે એમાં આપણે મોણ નાખશું. આમાં તમે ઘીનું પણ મોણ લઈ શકો. અત્યારે આપણે 2થી 3 ચમચી મોણ લીધું છે. મોણ વધારે જોઈએ એમાં. આમ કરીએ ને તો એ મુઠ્ઠી બંધાઈ જાય છે આપણી. એટલું મોણ હશે તો તમારી ફરસીને મસ્ત ખારી બહાર જેવી બનશે. હવે આપણે પાણી નાખી અને લોટ બાંધી લઈશું. થોડું થોડું પાણી નાખી અને બાંધી લેવાનું. થોડોક આમ મસરી લેવાનો લોટને. હવે આપણે તેલવાળો કરીને થોડોક મસરી લેશું અને 2થી 5 મિનિટ આપણે એને રેસ્ટ આપશું. આવી રીતે ઢાંકણ ઢાંકી અને રહેવા દેવાનો 5 મિનિટ માટે. વધારે છે. આપણે આ 3 ચમચી મેંદો લીધો છે, એમાં હવે આપણે તેલ નાખશું. તમે ઘીમાં પણ બનાવી શકો. હવે આ બધું મિક્સ કરી દેવાનું. મસ્ત આપણી સ્લરી બનીને તૈયાર છે. આવી બનાવે.
હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું ધીમે તાપે. આને પણ આપણે 5 મિનિટ થઈ ગઈ છે, આપણે મસરી લેશું. હવે આપણે લુવા બનાવશું. હવે આપણે અટામણ લઈને રોટલીને વણી લેશું. પતલી પતલી એને વણવાની છે. જેમ પતલી હશે ને એમ તમારી ખારી મસ્ત થશે. હવે જ આવી પતલી, જો પાટલો દેખાય. આવી રીતે આપણે બધી રોટલી વણી લેશું. આ રોટલી આપણે બધી વણી લીધી છે. હવે એને એક રોટલી લેશું પહેલાં, આવી રીતે લગાવી લેવાનું. આખાઈમાં આમ થઈ જાય ને એવી રીતના હાથમાં ચોંટી જઈશ ખરી. થોડોક લોટ નાખી દેવાનો, સેજ જ નાખવાનો. આમ આખાઈમાં બધે થઈ જવું જોઈએ. થોડોક લોટ ભભરાવાનો, પાછી આને વારી દેવાની. આવી રીતના આપણે ત્રણ ત્રણ રોટલી લેશું. તમે વધારે લઈ શકો, પણ અત્યારે મેં 3 લીધી છે. પાછું આવી રીતે કરવાનું, સહેજ લોટ ભભરાવાનો, આ સાઈડને આમ વારી દેવાની, બધી બાજુ લગાવી દેવાની. પાછી આને આમ વારવાનું, આ સાઈડને આમ વારવાનું.
અને આવી રીતે વારવાનું. આવી રીતે ચોરસ લુવો બની જવો જોઈએ. હવે એને અટામણ લઈને આપણે વણી લઈશું. વણવામાં એને ચોરસ જ વણવાનું છે આપણે, આવી જ રીતે. આમ બે બાજુ ફેરવવાનું, બસ આમ વણતું જવાનું. બસ આ આપણું પતલું થઈ ગયું. હવે આપણે કાપા પાડી લઈશું. સાઈડનો ભાગ અહીંથી કાઢી લઈશું. બધી બાજુથી એવી રીતના કરવાનું. હવે આપણે વચ્ચેથી કાપો પાડી દઈશું ખારીનો શેપ આવી રીતે. હવે એને આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું હતું, ચેક કરી લઈશું. તેલ પણ આપણું થઈ ગયું છે. હવે એને બધી આપણે તરી લઈશું. એને ધીમે તાપે તરવાનું, આવી રીતે પ્રેસ કરતું જવાનું એટલે ખીલી જાય અંદર સુધી. ધીમે તાપે એને થવા દઈશું. ધીમે ધીમે એ પડ બધા છૂટા પડશે. હાવ ધીમે તાપે, જો આવા ગેસ ધીમો છે.
આ ખારી આપણી બધી તરાઈને રેડી છે. જો તમે એક એક પડ ખુલ્લી ગયું છે મસ્ત આમ, ને પોચી એવી સરસ થઈ છે આમ કડક મસ્ત. જો બહુ મસ્ત ખારી તૈયાર થઈ છે. ને આ બધે જે સાઈડના ભાગ આપણે કાઢ્યા હોય ને વચ્ચેના, એ પણ આવી રીતે તરી લીધા. જો એ પણ મસ્ત ફૂલી છે. ખારી આપણે તરી લીધી અને તૈયાર કરી લીધી. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે. કમેન્ટ કરીને કહેજો કે કેવી લાગી તમને મારી ખારી.